અહીં ગોપી બોન, આમ તો જો ચૂડેલું બાજે છે, ઈ બાજુ આમ પડ્યું છે ને તો આપણે એની સોટલી કાપી લઈ અને પછી ઈ તો આપણા વશમાં જ છે. હાલ હાલ સાનમાન્યું જાવી. કાપી લીધી. એ હરખી ની માર માજી લે, જાવા મારે છે, દેખાતું નથી? આ સોટલી મારી પાસે છે, જો જાવા માર્યા ને તો હરગાઈ દઈશ. લે વેરી હેઠી બેસ, ઊભી થા. હવે થઈ ગઈ આપણા વશમાં. હવે છે ને આપણે જેમ કહી ને એમ જ કરશે. આમ જો હવે છે ને તું મારા વશમાં કહેવાય, એટલે તારે હું કહું ને એમ જ કરવાનું છે. મારા ધાયરા કામ કરવાના છે. હાલ હવે મારા ઘરે હાલે, તું હાલતી થા. લે હવે હામું જ હવે હાલતી થા આગળ. હાલો હાલો ચૂડેલું, તમારે તો મારા ધાયરા કામ કરવાના છે. હાલો ઘરે.
આપણા નેતા કેવા હોય? ગગજાભાઈ જેવા હોય. આપણા નેતા કેવા હોય? ગગજાભાઈ જેવા હોય. ઓય રાધડી ઊભી રે, અમારા ગગજાભાઈ ચૂંટણી ઊભા હે, મત આપવાનો હે, આપી છે?
હા આપો જ છે. હાલો હાલો.
અરે બાપ રે, અરે તો ભૂત છે, ભાગો.
એ ઊભા મરો, ભાગો છો ક્યાં? પાછા આવો. હા,
અરે મને આ ભૂતને પકડી ક્યાં લાવી?
એ આ ભૂત નથી, ચૂડેલું છે, જોતો ખરો.
હા છે તો છોડેલું.
એ આને મહણિયામાંથી લાવી સૌ.
આનું શું કરવાનું હે?
લે એ આ તો મારા ધાયરા કામ કરશે, એની મેં સોટલી કાપી લીધી છે અને બી બાય ઓરો વિયાય
આ કાંઈ નો કરે?
કાંઈ ન કરે.
અરે બાપ રે, આને તો સોટલી કાપી લીધી હે, હવે આ કાંઈ નો કરે. પણ હવે તું આનું શું કરીશ?
લે આમ જો, આની પાસે હું જે માગીશ ને ઈ મને લાવી દેશે, રૂપિયા પૈસા જે જોતું હોય.
હે અમે કેમ માની?
હા લે હાલ માર ઘરે, આને ઘરે જઈને બધાય કામ કરાવવાના છે, તું જોઈ લીધ તાર હાથે.
હે ટુટા, હે આ શું બોલે?
સી ખબર, હાલની ઘરે જ આવી જોઈ કેવા કામ કરે છે.
હા તે હાલ તો, હાલ તો.
હા તે હાલ, હાલો હાલો મંડો.
હા દીકરા, એનું મોઢું તો જો, આ શું કામ કરશે મારે તો જાણવું હે. હાલો આમ.
ની મને રાધડી વેલી સો વાગ્યાની તલવાર લઈને વહી જાય છે, રોજાન વહી જાય છે. આ ક્યાં જતી હશે? આજ આવે એટલે વારો સડાઈ દઉં.
કેટલું ઘર તારું આગું હવે?
એ આ આવી ગયું. હાલો હાલો.
આ ભૂત!
એ બા, ક્યાં ભાગો છો? અહીંયા મારો, અહીંયા મારો.
તારું બાપા તો શું લાવી?
એ આ ચૂડેલું છે, મહણિયામાંથી લાવી. હું કાયમ નથી વહી જાતી, આ હાથથી તો જાતી હતી. જો એની સોટલી કાપી લીધી મેં. હવે મારા વશમાં છે, કઈ ન કરે. જો
એ રાધડી, એ બધું પડ્યું મૂક અને હું કરશે એ કે ને હવે?
લે કે છે હું કરશે, જી ધારું ને ઈ કરી દે, જી માગું ઈ લાવી દે. આ તો નો કરવાનું કરી દે.
તો કાંઈક કરી બતાવી ને પેલા.
હમ હા, એક કામ કરું. આમ જો આ તરીકમ રહ્યો ને એ આ હું ભૂતળિયું કહું ને એટલે હોનાનો કરી નાખે.
હે, આ તરીકા મોરા નો કરી દે.
હા હા,
મારી દીકરી ખરાબ વપરે લાગે. એ ખોટી, આ તરીકા હોનાનો થાય.
લે માનતો નથી ને, જોવું છે ને તારે?
હા.
કાંઈ વાંધો નહીં. એ ચૂડેલું આમ જો ઓલો તરીકમ પડ્યો ને એ હોનાનો કરી દ્યો. હાલો.
અરે બાપ રે, એ એ તમારો બાપ આમ તો જો, પ્યોર હોનું, હો કેરેટ હોનું. હા નહીં, હે તારો બાપ આ તરીકામાં જ વીસ તરી લાખ નો થઈ ગયો. હે, હવે શું કરવું? રાધડી, તારું હાસુ.
હા, તો પછી માનતો નતો, મારા દાંત કાઢતો, જોઈ લીધું ને?
હા, એક કામ કર, હવે આ તરીકા એક લેતા જઈએ અમે.
હે મુક તરીકમ મુક પાછો રીકમ લેતા જેવી એમણામ આવે છે, હોનાનો છે. હવે તો હું કાયમ હોનું બનાવીશ કાયમ, અને પછી જો રૂપિયા વાળી થઈ જઈશ, મોટો જબરો બંગલો બનશે. સમજો, પછી કહી દેજે તારા નેતનાને કે ચૂંટણીમાં તો હું ઊભી રહીશ હું.
ટીટા, તારો બાપ આ તો આપણે નેતાને કીધા જેવું છે. હાલ આપણે હાલો હાલો.
વાહ ચૂડેલું વાહ, તમે તો બહુ કામની છો બા. હાસુ હોનું છે જોવો.
અરે વાહ.
હા ભાઈ ધીરુ, હું ચૂંટણીમાં ઊભો રહ્યો છું અને તારા કુટુંબમાં હો મત છે, એ બધાય મત મને અપાવજે અને તારે પૈસા જોતા હોય ને એટલા પૈસા લઈ લીજે, બરોબર? અને જો મને મત ન આપ્યા ને તો મારા માણસ સગનને કહીને તો તારા ટાંટિયા ભાંગી નાખજે હો.
તમે ઉપાધિ કરવામાં મત બધા તમારામાં જ પડશે હવે.
હા તો વાંધો નહીં. વાહ ધીરુ વાહ. એની મને મેં સગનને પ્રસાર કરવા કાઢ્યો, સગન ક્યાં મર્યો? હા હા હા
હે નેતાજી,
એટલે ભલા મણા મેં તમને પ્રસાર કરવા કાઢ્યા તા, તમે રખડો હો ક્યાં? હે
રખડતા નથી, મારી વાત તો સાંભળો.
શું હે?
અત્યારે અમે ગામમાં પસાર કરવા ગયા હતા, તે ઓલી આપણા ગામની રાધડી નથી, એ મારી દીકરી ક્યાંક મહણિયામાં જઈ અને બે સુડેલું લઈ આવી છે.
હા,
અને સુડેલું રહ્યું ને એના ધાર્યા કામ કરે છે, સોટલી કાપીને લઈ આવી.
એટલે ભલા મણા સગન કાકા, શું તું રાંગા મારે? ચોખ્ખું કહી દે ને કે અમે પ્રસાર કરવા ગયા જ નતા.
એ શેઠ રાંગા ન મારતો, મારી વાત તો સાંભળો. પછી આમ જો મારી દીકરી કે ન માનતા હોય ને તો હાલો માર ઘીરે. પછી એમ બધા એના ઘીરે ગયા, તો એને આમ જો સુડેલું કીધું ને, એક તરીકમ પીડ્યો તો અહીંયા, એ કે સુડેલું આ તરીકમ હોનાનો કરી નાખો. તે સુડેલું આમ કરીને આમ કર્યું ને તા તરીકમ હોનાનો થઈ ગયો.
એ ભલામણા, હવે કાકા લાકડાનો તરીકમ હોય કઈ હોનાનો થોડો બને? મને શું ગાંડો ગણે તું?
મને ખબર હતી તમે નહીં માનો નેતાજી. ટીટા તું સમજાય તો.
અમને ખબર હતી તમે નથી માનવાના, એટલે જુઓ વિડીયો ઉતારીને આયા. અલ્યો.
લે તે વિડીયો ઉતારી લીધો.
હા.
જો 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 બનાવે જો.
અરે બાપ રે, હા તરીમ કમ તો હોનાનો બનાવી નાખ્યો.
હા, અને આમ જો હોનાનો બનાવી અને પછી મારી દીકરી હું કે ખબર છે હવે કે જો હું બધું હોનાનું બનાવી નાખીશ અને પછી તાર નેતા રહ્યા ને એની સામે ચૂંટણી લડીશ અને પછી જીતી જઈશ, પછી તાર નેતા ભિખારી અને હું પૈસા વાળી.
એની મને પછી તો આપણને કોઈ ગણશે નહીં, ભિખારીમાં ગણતરી થાય.
આપણે આ ચૂંટણી લડવામાં પીડ્યા રહીશું ને એ હોનાનું બધું બનાવેલું છે, કાંઈક કરો.
મને હવે શું કરવું? કાંઈક તો કરવું જ છે. સગન સગન તું કાંઈક વિચાર, તું મારો ખાસ માણા હો, મારા હાટુ કાંઈક વિચાર.
હું બુદ્ધિ પકડું. નેતાજી એક કામ કરી, આમ જો એના ઘરે જાવી અને તમે આમ જો એને ચોક તારા જોતા એટલા પૈસા લઈ લે, પણ ઈ ઈ સુડેલું અમને દઈ દે. પછી એક વાર સુડેલું આપણા હાથમાં આવી ગઈ, પછી આપણે બધું હોનાનું બનાવીને વેચી નાખશું.
પછી પૈસા વાળા.
પણ મારી દીકરી બુદ્ધિવાળી છે, એટલે તો બુદ્ધિ નહીં હોય કે આ બધું હોનાનું બનાવીને હું વેચું તો પૈસા એ નહીં મળે ને, એટલે એમ નહીં માને કદાચ. અને એમ ન માને ને તો બીજો રસ્તો છે.
બીજો બીજો કયો રસ્તો?
બીજો રસ્તો આપણે જેવા દેખાવી છીએ એવા હય નહીં, ખબર છે ને? ઢુચિંગ ઢુચિંગ ધમકી. હું ધમકી મારીશ કે તારી મને લઈ નકર પડાકો કરીને મારી નાખે, ચૂડેલે પડી રહી છે ને છોટલે પડી રહી છે, એટલે દઈ દી છે.
હા વાહ સગન વાહ.
તો હાલો હાલો મારું ના કરવું, હાલો.
હાલો હાલો, એની પાસે જઈને લઈ લેવી છે.
મારી દીકરી અમારા નેતાજીને પસાડવા હે, અમે ચૂંટણી હાર્યા નથી.
હાલો, એ ચપલી, તું ઓલો હોનાનો હાર લેવાની હતી ને? એ આમ જો, હું શું કહું છું, એ હોનાનો હાર હવે તું ન લેતી, આ મારી પાસે આવજે, તને હોનાનો હાર, હોનાની બંગડી, હોનાના બુટિયા જી જોતું હોય ને આપીશ. એ મેં દુકાન નથી ખોલી, તું અહીંયા આવીને પછી તને કહું. હા હા, હોનું બધું મફત લઈ જાય છે તમ તારે. એ હા
લે મારી દીકરી આમ જોતો ને બધાને ફોન કરવા મને. સમજો જો
અરે બાપરે, હા તું કા હોનાનો તરીક. હા ઓય બાપા, ચુડેલો.
નેતાજી નેતાજી સોટલી કાપેલી છે, કાંઈ નહીં કરે. બીવો માન આપણે કરવા આયા ઈ કરો. આ તમને તરીકામ દેખાડું, અહીં આવો. જો આવું હોનું છે તમારે ઘીરે?
અરે બાપરે, આ તો ઓરિજિનલ.
હજી તો આમ જો આવું તો બધુંય બનાવી દી, કેટલું બનાવી દી છે. કઈ કરો, આપણે કરવા આયા ઈ કરો.
હા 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 ભરે રાધડી, હું સૌ નેતા, મને તો ઓળખે છે ને?
હા, તમને તો ઓળખું જ ને નેતાજી.
હા, આ તારા બધાય કામ કરે છે ને?
હમ
સમજો, મારી પાસે ધન દોલત માયા મિલકત બધું છે, તારે જેટલા પૈસા જોતા હોય ને એટલા બધાય લઈ જા, પણ આ બે સુડેલું મને આપી દે. હાલ
અને આમ જો શેઠની ઓલી હો હો વીઘા વાડી રહીને નેતાજીની શેઠ પાસે લીધી, એ તને દઈ દેવી તમ તારે.
લે આમ જો તો આ બધા શું મને હાવ ગાંડી સમજતા હશો? મારામાં બુદ્ધિ નથી? આમ જો, મારે માયા મિલકત ધન દોલતની કાંઈ જરૂર નથી. આ બે છે ને તો મારી પાસે બધુંય છે, જે માગું ને એ તો મને આ બે જ લાવી દેશે, પછી મારે એની શું જરૂર પડે?
મને ખબર જ હતી આ બહુ બુદ્ધિવાળી છે, આ એમ નહીં માને. આને પૈસાની હવે હું ભૂખ, આ બધું હોનું બનાવી લે પછી વેચે. એમ તો ગાડી નથી, પણ મારી પાસે આના ઘણા રસ્તા છે. હા પર તું હમણે ગાડીમાં જઈશ, મારી બંદૂક લઈ આવીશ, ભડાકો કરીશ ને તો આ ભૂતળી મરી જશે ને તુંય મરી જઈશ. અને હા ભાઈ, એના કરતા સાની માની માની જા અને આ દઈ દે અમને, નકર કેટલા ને મેં મારીને દાટી દીધા છે. હમણાં કઈ અમારા નેતા નેતા ન બન્યા.
હં, આમ જો, તું ગાડીમાં તો જાતો જઈશ, ખાલી હું એક ઈશારો કરીશ ને આ ભૂતળિયું રહ્યું ને આ એને બધાને મારી નાખશે, હરગાવી નાખશે, તને ગાડીએ તો પોગવાય નહીં દે, ઈ ખબર છે?
સગન સગન, આ બાજુ હાલ. તું ખારો થામા, સુડેલ પાયે શક્તિ હોય શક્તિ.
એની પાસે આપણી ગોળી હું કામ કરે એ તો મને યાદ જ ન આવ્યું. નેતાજી તમે કઈક મીઠી મારો.
હા રે રે, એવું તો મને બહુ આવડે.
જાવ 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 જાવ, પરજાને ફોન આવો.
હરવરે હરવરે પરજાને ફોન લાવું, એ તો આપણા લોહીમાં છે. હા ભાઈ રાધડી, તમ તમારે તું સુડેલું ન આપતો કાંઈ નહીં, પણ તારી પાસે બે સુડેલ છે, એમાંથી એક મને આપી દે, તને વાંધો શું હે?
એ નેતાજી, આમ જો, આ બે સુડેલું રહ્યું ને એની શક્તિ જ્યારે ભેગી થાય ને ત્યારે આ હોનું બનાવે છે, એક હોય તો ન બને.
લે, મારી દીકરી આ એકય વાતે નથી માનતી. એક કામ કર, હવે એક કામ કરીને તો આમ જો આ ભલે આ ન જોતી, તું તું પાછી જા મહણિયામાં અને અમને લાવી દે ને એક બે હજી, એટલે અમે આ બધું બનાવતા થઈ.
તમારા હાથથી પાછો હું મારો જીવ જોખમમાં નાખું એમ? હું પાછી મહણિયામ જાઉં? હવે બીજા આના હગા ભૂત હોય ને અહીંયા જાઉં ને તો બધાય થઈને મને મારી નાખે. હું કાંઈ જવાની નથી હો.
મારી દીકરી આ આમાંય ન માનતી. હવે આનો એક જ રસ્તો છે નેતાજી, આપણે કઈ હાથમાં બંગડી ન પહેરી. આ સોડી જો આ સુડેલની સોટલી કાપી શકતી હોય તો આપણે કાપી શકી. એટલે એક કામ કરીએ, હવે આનો એક જ રસ્તો છે, આ સોડીની તલવાર લઈ લઈ અને મંત્ર તંત્ર બોલતા તો જેવું તેવું મને આવડે છે. આપણે જ આવી મહણિયામાં અને આવી ચાર પાંચની ચોટલી કાપી લઈ, પછી આપણે એ બધું બનાવવા મળી. નેતાજી, કેમેરો આડ્યો
વાહ સગન વાહ, બાકી તારો આડિયો વન નંબર હો. સમજો, એવું તો મને આવડે છે, હું કઈ અમથો નેતા નથી બીનો. તમ તમારે હાલો, આપણે જાય ને સમજો, આપણે ચોટલી કાપીને આવી. હાલો,
અને પછી સાંભળો, પછી આપણે સોટલી કાપીને આવીને એટલે એક પાલટી આપણી, એક પાલટી આમની, પછી આપણી પાલટીને ઈશારો કરી એટલે આ પાલટી ઉઠી જાય અને પછી આ રાધડીને આપણે રહ્યું ને ઘાઘરો કાઢી ઢોળી,
પછી આપણું રાજ, આપણી સત્તા.
આપણું રાજ. જીતેગા ભાઈ, જીતેગા જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા જીતેગા.
ગગજાભાઈ જીતેગા, ગગજાભાઈ જીતેગા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, મને થોડુંક કહેવાય દ્યો. આમ જો, તમારે જાવું તો છે સોટલી કાપવા, પણ ઈ ખબર છે અહીંયા સોટલી કાપતા કાપતા લીંડુ એમણામ બારું નીકળી જાહે હો.
લીંડા તો અમે કેટલાય ના કાઢી નાખ્યા, આમ થાકા એટલી ચૂંટણી ન જીતતા. હે નેતાજી, કાંઈક બોલો તમે.
બરોબર છે. હા પર સોડી, એક ખેલ અમે એની સોટલીયું કાપી લઈશું, પછી તારું લીંડું અમે કાઢશું.
પછી કોણ પક્ષમાં અને કોણ અપક્ષમાં એ સમય બતાવશે.
બરોબર છે.
નેતાજી, ટાઈમ નથી, હાલો ખાઈ હાલો.
હાલો હાલો.
જીતેગા ભાઈ, જીતેગા ગગજાભાઈ જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા ગગજાભાઈ જીતેગા, જીતેગા ભાઈ, જીતેગા ગગજાભાઈ જીતેગા.
ગગજાભાઈ જીતેગા.
વાહ વાહ, કાંઈ નહીં, નાને જાવું છે ભૂતળીની ચોટલી કાપવા. મને બધી ખબર છે બા, આયરા ને ઈ જાય છે ને ઈની મોઢે પાછા આવવાના છે. અને મને તો લાગે છે ભૂતનો માર ખાઈને આવશે, આનેથી કાંઈ ન થાય.
હાલો હાલો માણસો હાલો, મારી વાત કાન ખોલીને સાંભળો. હવે મહણિયાની હદ ચાલુ થઈ ગઈ છે. જેમ કે આપણે ચૂંટણી જીતવાનો સમય હોય એવો જ સમય આવી ગયો છે. આમ જોવો, આપણે ભૂતની ચોટલી કાપવાની છે. આ ચૂંટણી આપણે જીતવાની છે, બરોબર સમજાઈ ગયું ને?
અરે નેતાજી મોરા પડો માં, જેમ આપણે વારી ગીમે ચૂંટણી જીતી છે ને એમ જ આ ભૂતની સોટલી કાપી લઈશું. મોરા પડો માં. પણ એક કામ કરો, તમારે અહીંયા આવવાની જરૂર નથી, તમે આ સાયા બેહો, અમે કાપી આવી સોટલી.
ના, હું આવીશ, હું નેતા છું, હું તમારી હારે આવીશ અને હું પોતે જ ભૂતની ચોટલી કાપીશ.
વાહ નેતાજી વાહ, તો તમે આગળ જાઓ અને અમે તમારી વાહે રહી અને હાલો કાપી લે સોટલી.
બાકી આ ચૂંટણી તો આપણે જીતવાની જ છે.
હાલો હાલો,
ગોતો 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 ભૂતને ગોતો, ક્યાં છે?
ગોતો ગોતો, આમ ચાખી છે, આમ ઓલા માણા હરગાવી બચાવી. હાલો નેતાજી આરે છું ઉપાજી. એની માને આ મહણિયા મત આયા, પણ આ ભૂત કી બાજુ છે? નેતાજી તમે આગળ રહ્યો. હાલો બધા હારી રહીજો, બધા હારી રહીજો. એ સગન, એ ટીટા,
અરે બાપરે,
ભૂતડી!
અહીંયા તો હાચું કાચી.
એ આ નેતા તો મૂતરી ગયા. અરે બાપરે, નેતા તો મૂતરી રહ્યા. નેતાજી જાઓ ભલા મને પાટલુંમાં મૂતરી રહ્યા. હવે આમ આગળ મરો. હાલો અહીંયા આપણે સોટલી કાપાય આમ. હાલો
સગન, મારી વાત સાંભળ, તું મારો ખાસ માણસ છો, તું મારો છગન છો, છગન. હાલે આ તલવાર અને ભૂતળીઓની ચોટલી તું કાપી જા.
નેતાજી, આપણે ઘરેથી વાત થઈ હતી, સોટલી તમે કાપશો.
છગન, આજ દી સુધી હું જેટલી ચૂંટણીઓ જીતો એ તારા લીધે તો જીતો છું. આ નેતાનો હાથ તારી માથે છે, જા તું કરી બતાય, ભૂતળીઓની ચોટલી કાપી બતાય, જા.
નેતાજી તમારો હાથ મારી માથે છે તો પછી મારે બીવાનું થોડું હોય. પણ નેતાજી હવે તમે કહો તો હું જાઉં તો ખરો, પણ તમે એમ ઓલા ગરીબ દુખિયા પાસે રંગરૂપ બદલો એમ રંગરૂપ બદલીને ભાગી નો જતા.
નો પાકું સગન, હું નેતાજી છું, મારા ઉપર વિશ્વાસ નથી તને?
વિશ્વાસ છે.
તો જા બટા, એની સોટલીઓ કાપી બતાય, જા. સગન સગન કરો, સગન સગન
તમે મારી હારે ઉભા રહ્યો, હું બેઠો. હાલો નેતા મારી વાહે હોય ને બીવાનું થોડું હોય.
સગન સગન.
નેતાનો માણસ આવો. હે ભૂતળિયું, ચોટલી ક્યાં હે, ચોટલી ક્યાં હે? નેતાજી કાપું છું, નેતાજી કાપું છું. એ તમારી મારે, એ નેતા બસાવો, એ નેતા. આ નેતા તો ભાગી ગયા. બધાયનો ભરોસો કરાય, બધાયનો વિશ્વાસ કરાય, પણ મહણિયા નેતાનો વિશ્વાસ ન કરાય. હું તો મર્યો આજે. બાપા મૂકી દો.